યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી, દૂર દૂરથી ભક્તો જન્મોત્સવની ઉજવણી માટે પહોંચ્યા, બહેનોમાં પણ ભારે ઉત્સાહ. લાલજી ભગવાનને સાથે લઈ દર્શન માટે પહોંચ્યા, દર્શન કરીને ધન્યતા અનુભવી. યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. દૂર દૂરથી ભક્તો જન્મોત્સવની ઉજવણી માટે પહોંચ્યા, બહેનોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લાલજી ભગવાનને સાથે લઈને દર્શન માટે પહોંચ્યા અને દર્શન કરીને ધન્યતા અનુભવી. યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી, દૂર દૂરથી ભક્તો જન્મોત્સવની ઉજવણી માટે પહોંચ્યા, બહેનોમાં પણ ભારે ઉત્સાહ. લાલજી ભગવાનને સાથે લઈ દર્શન માટે પહોંચ્યા, દર્શન કરીને ધન્યતા અનુભવી. યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. દૂર દૂરથી ભક્તો જન્મોત્સવની ઉજવણી માટે પહોંચ્યા, બહેનોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લાલજી ભગવાનને સાથે લઈને દર્શન માટે પહોંચ્યા અને દર્શન કરીને ધન્યતા અનુભવી.